સુરતના લવેટ ગામમાં મહિલાનું કરંટ લાગવાથી મોત નીપજ્યું છે. કુંતા ચૌધરી નામની મહિલાના મોત બાદ પરિવારજનોમાં રોષ વ્યાપ્યો છે. ખેતરમાં લગાવેલા ફેન્સિંગ તારથી કરંટ લાગ્યાનો પરિવારજનોનો આક્ષેપ છે. ખેતરના માલિકે ઘટના સ્થળે આવવાની પણ તસદી ન લીધી. મહિલાના પીએમ બાદ પરિવારના લોકો મૃતદેહને ઘટના સ્થળે મૂકી આવ્યા. ખેતરના માલિક ન આવે ત્યાં સુધી મૃતદેહનો અંતિમ સંસ્કાર કરવાની ના પાડવામાં આવી છે. ખેતરના માલિક રાજકીય પીઠબળ ધરાવતા હોવાની પણ લોકોમાં ચર્ચા છે.
કાલે મારા દાદીને કરંટ લાગવાથી અવસાન પામ્યા છે. અમે ખેતરવાળાને જાણ કરી છે કે તમારા તાર ફેન્સિંગથી કરંટ લાગ્યો છે અને તે મરણ પામ્યા છે, પણ તે ખેતરવાળા હજુ સુધી અહીંયા હાજર થયો નથી ને હાલમાં જે એ ખેતીનું સંચાલન કરતા છે ચેતન પંડ્યા, તે પણ અહીંયા હાજર નથી. અમારી માંગ છે કે જ્યાં સુધી તે લોકો નહીં આવે ત્યાં સુધી અમે અહીંયાથી લાશ ઉપાડવાના નથી.
શોર્ટ લાગવાથી મૃત્યુ થયું છે તો તરત અમે સ્થળ પર આવ્યા. એમ અમે આવ્યા એટલે 108માં એમને પીએમ માટે લઈ ગયા, સારવાર માટે લઈ ગયા. ત્યાં પછી મૃત જાહેર ડૉક્ટર સાહેબે કર્યા. પછી અમે એવું કીધું કે એમને પીએમ કરાવી દેવું. પછી માલિકને પણ અમે જાણ કરી છે સાહેબ, 11 વાગ્યા સુધી જાણ કરી, અમે આવીએ છીએ આવીએ છીએ એવું કહે છે, અત્યાર સુધી આવ્યા નથી.
શું માગણી છે?
માગણી હવે એમનો પરિવાર જે ઈચ્છે, એક માલિક જોડે ચર્ચા થાય એ અમને મંજૂર છે.